દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સ્વતંત્રતા દિનની ઉજવણી દરમિયાન મહત્વપૂર્ણ નીતિ પરિવર્તન જાહેર કરતા કહ્યું કે ટેક્સ વ્યવસ્થામાં સુધારાઓ કરવામાં આવશે. ખાસ કરીને જીએસટીના વિવિધ સ્લેબ્સ 5%, 12% અને 18%ના કારણે ટેક્સટાઇલ ઉદ્યોગને પડતી મુશ્કેલીઓ હવે ઓછી થશે. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સ્વતંત્રતા દિનની ઉજવણી દરમિયાન મહત્વપૂર્ણ નીતિ પરિવર્તન જાહેર કરતા કહ્યું કે ટેક્સ વ્યવસ્થામાં સુધારો કરવામાં આવશે. ખાસ કરીને જીએસટીના વિવિધ સ્લેબ 5%, 12% અને 18%ના કારણે ટેક્સટાઇલ ઉદ્યોગને પડતી મુશ્કેલીઓ હવે ઓછી થશે. પીએમ મોદીના આ નિર્ણયથી સુરતના ટેક્સટાઇલ ઉદ્યોગમાં રાહતનો શ્વાસ લેવાયો છે. ફેડરેશન ઓફ ટેક્સટાઇલ વીવર્સ એસોસિએશનના ચેરમેન અશોક જીરાવાલાએ આ પગલાંને આવકાર આપતા જણાવ્યું હતું કે આ નિર્ણય ઉદ્યોગ માટે દિવાળીના ધમાકા જેવો છે. આમ ગુજરાતના ટેક્સટાઇલ ઉદ્યોગને નવી ઊંચાઈ મળી શકે છે. તેમણે વધુમાં કહ્યું કે અમે લાંબા સમયથી જીએસટીના ભારણ સામે અવાજ ઉઠાવી રહ્યા હતા. હવે વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીના હસ્તે આ સમસ્યાનું નિરાકરણ મળ્યું છે. સુરતના ટેક્સટાઇલ ઉદ્યોગમાં પણ આ નિર્ણયથી નવી આશા જગાઈ છે અને ઉદ્યોગકારોમાં ખુશીની લહેર જોવા મળી રહી છે.
પીએમ મોદી સાહેબે આ દેશની જનતાને ધ્યાનમાં રાખીને લાલ કિલ્લા ઉપરથી જે જાહેરાત કરી છે, આખા દેશની અંદર પ્રજાઓમાં એક ખુશીનો માહોલ છે કે જે રીતે ટેરિફ વોર ચાલી રહી છે ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા અને યુએસ આપણા ઉપર પ્રેશર કરવા જઈ રહ્યું છે, આપણે બીજા દેશો સાથેના સંબંધ ઉપર એ પૂર્ણ વિરામ મૂકવાની વાત કરતું હોય ત્યારે દેશ ક્યારે પણ આવા કોઈ પગલાંને સામે ઝૂકશે નહીં, કારણ કે આ વખતે આ દેશના આ નવું ભારત છે અને દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી હોય ત્યારે આ દેશ ક્યારે પણ ઝૂકશે નહીં એવું કહું તો ખોટું નથી, કારણ કે આમ નાગરિકને જ્યાં સુધી લાગે વળગે છે ત્યાં સુધી આ વખતે એવી જાહેરાત થઈ છે કે જે જીએસટીની અંદર જે સ્લેબ ઊંચા હતા એને મિનિમાઇઝ કરી ઇક્વલ પ્લે ગ્રાઉન્ડ ઉપર ક્લિયર કરીને આમ નાગરિકને કેવી રીતે ખરીદ શક્તિ વધે એનું કેવી રીતે ધ્યાન રાખવામાં આવે, આમાં ખાસ કરીને ડેરી પ્રોડક્ટનું પણ ધ્યાન રાખવામાં આવ્યું છે, ટેક્સટાઇલ ઉદ્યોગનું પણ ધ્યાન રાખવામાં આવ્યું છે. અને અમારી ફોગવાની અને અમારી ચેમ્બરની પણ એ જ રજૂઆત હતી કે ભાઈ ફેબ્રિક્સ ઉપર જે 5% છે એમાં કોઈ જાતનો ફેરફાર નહીં આવવો જોઈએ, બાકીના 12 અને 18% છે એમાં જે કંઈ ફેરફાર કરવો હોય એ કરી શકે છે, જેથી કરીને ટેક્સટાઇલ લાર્જેસ્ટ રોજગારી આપતો આ દેશની અંદર સેકન્ડ લાર્જેસ્ટ રોજગારી આપતો ઉદ્યોગ હોય તો ખેતી પછી ટેક્સટાઇલ છે, કારણ કે 25 કરોડ લોકો સુધી આ ટેક્સટાઇલ ઉદ્યોગ પથરાયેલો છે જેનાથી લોકો રોજગારી મેળવતા હોય. ત્યારે પ્રોડક્શનની અંદર સેકન્ડ લાર્જેસ્ટ પ્રોડક્શન કોઈનું હોય આ દેશની અંદર, આ વર્લ્ડની અંદર, તો ચાઇના પછી ટેક્સટાઇલનું મોટું પ્રોડક્શન એ surat અને ગુજરાત છે. ત્યારે હું એટલું કહી શકું કે આજે લાલ કિલ્લા ઉપરથી એક ખુશીની જાહેરાત, ડબલ ધમાકાની જાહેરાત કરી છે માનનીય વડાપ્રધાન મોદી સાહેબે કે ફટાકડા તો ફૂટવાના દિવાળીએ, પણ એવા ફટાકડા ડબલ ધમાકા સાથે ફૂટવાના છે, કારણ કે દેશની જનતાને ધ્યાનમાં લીધી છે અને દેશ એવા મજબૂત હાથોની અંદર છે કે ક્યારે પણ કોઈની સામે ઝૂકશે નહીં એવું કહું તો હું ખોટું નથી. Thank you.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.